હવે આપણે મોટા ભાઈનું મગજ થોડું ખરાબ છે.
ઓય, હવે આવતા હશે હમણાં અડધો ઘડી.
હા, આયા આયા મોટા ભાઈ આયા.
એટલે આપડે ટિકિટ મંજૂર થઈ ગઈ આપડી.
થઈ ગઈ.
હું ધારાસભ્ય બની ગયો એમ જ સમજો તમે.
ઓહો ઓહો, મળી ગઈ ને ટિકિટ?
ધારાસભ્ય બની ગયો અને તમને હે ને પોચ ગામના આગેવાન બનાવવાના છે, તમને ભાઈ ગામના સરપંચ બનાવવાના છે મારે.
હા, બરાબર બરાબર બરાબર.
હા,
હો.
હમણો હવે તમે આગેવાન મને બનાવો, બરાબર ને?
હા હા,
સરપંચ હોય ને બનાવો. તો આ સેતુજીને બાપા કેમ ઉભું રહેવાનું કીધું તું?
એ તો તમે અંદર હેડો પછી તમને ખબર પડશે. તમને ચમ ઉભું રહેવાનું કીધું. અંદર આવો પછી મોટી વાત કરું તમને. હેડો. હવે કોઈ આવો સાઈડમાં.
હા,
તમને ચમ સેતુજીના શેઠે આવવાનું કીધું ખબર છે?
બરાબર
સેતુજીના 70-80 વોટ છે અને એના વોટ આપડે લેવાના છે.
બરાબર.
એના ગરજે ગધાડાનો બાપ કહેવાનો છે હું. અને એમને બી હાથ જોડે કગર વગર કર્યા, તમે મને વોટ આલો, તમે મને વોટ આલો. અને એરા વોટ આલી રહ્યા, હું ધારાસભ્ય બની જાય ને એટલે એના એ તપલા શું કહેવાય, સાપર સાપર બુજડી નાખવાના છે, સમજ્યા? પણ હાલ તમારે બેન કોઈ કહેવાનું નહીં.
સાચી વાત, સાચી વાત.
અમારે તો ઠીક છે, પણ તમારો મગજ થોડું ગરમ છે.
હા, મગજ તો ગરમ છે પણ વધારે બોલશે ને તેના ઘઉં બાળી નાખે હું.
હા, આપણે હોય હજી સેતુજીના વોટ લેવાના છે.
હા એ તો હા, એ તો હું
તમારું મગજ થોડું ઠંડુ રાખો.
હા,
ભૂલી જ ગયો, આપડે વોટ લેવા આયા ને હું પાહો હવે ધારાસભ્ય બની ગયો ને એટલે.
હા
હો, હારું હારું હેડજો.
હોવે.
હારું હેડો હેડો. ભાઈ હવે હું શું કઉ છું, ચિકન જઈને પેલા શેતુડાને કહી દેજો વધારાનો ટેડ પેડ ના કરે, જેટલું હું કહું ને એટલું જ કરે, બરોબર?
હા, કહો. અને હું તમને શું કહું છું, તમને બોલતા નહીં આવડતું.
હા
શેતડો શેતડો ના કરશો, ના તમને વોટ નહીં મળે પાછું. અને સેતુજી કહેવાના.
હા, એ વાત સાચી. ઈકણ શેતુડો કરશો તો કોણ મારો બા વોટ આલશે મને?
તારે.
હા, એને આપણે મોન આલીને બોલાવવાના છે. અત્યારે આપણે એના,
હા, એ વાત સાચી. મોન આલવું પડે તો જ મારો બેટો વોટ આલશે, ન કાલે એવો નહીં પાવ. એ માથાનો તો ફરેલો જ છે પાહો.
હા, આપણે એના 70-80 વોટ છે.
હા,
70 વર્ષ એ પાહો તોતડો છે, ત ત ત ત કરશે પણ વોટ જોડે રહીને હલાવે સારું છે, હું તો કહું.
હા,
સાચી વાત.
લડો.
હલાવશે.
સેતુજી,
હા બોલો.
આ કેમ નેહાકા નાખો તો ઘઉં વાઢો કે ને?
એટલે આ ભાઈ મેં કીધું તું કે રાતે વાઢવાનું રાખવા, તાપ કેવો પડે છે?
અલ્યા વાઢો વાઢો, તાપ શું પડે? ઓમ તાકો ઘઉં ઓમ વઢાઈ જુઓ.
તો તમે જ વાઢી નાખો, હું ઘડીક આરામ કરું.
મારે એકલા રોટલા ખાવાના છે, હું એકલો વાઢી નાખું?
હા તો હું આગળ વાઢું.
એટલે કાકા તમે કીધું તું તાપનું ના રાખતા.
અલ્યા છોકરા વાટ વાટ, આખો દુનિયા વાઢો તને કેમ રીતે જોર આવે છે?
મારે ન્યાલ નહીં પકડતી.
કોઈ બાગડાની એક દાડા હારું હેઠ.
લે કોંતીજી, છોકરાને ભણાવો, આ શેતીના કોમમાં ના લગાડો.
હા, ના ના, કાયમ જાય નિહાળ, પણ આજ રજા જેવું છે ને તે ઘઉં વાઢવા લાયો.
હોવે
પણ સેતુ કાકા રજા જેવું નહીં મારે હો.
બરોબર.
હા, ને ઘઉં વાટે જાય ને એટલે મને રજા રાખાય મારા કાકે.
એ હું આગળ વાઢું.
અરે આગળ વાઢા વાઢું, આ બોલ મારે નહીં પડે. વાઢો કે કેમ આમ ના હો મારી મારી.
અરે વાઢું તો શું?
વાઢો વાઢો. વાટલા છોકરા વાટ વાઢો વાઢો. વાટકા વાટકા આમ વાટકી.
અરર, શું છોડ્યું?
જોટામાં
તમે બાપ બેટો લડ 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 કરો.
કોઈ લડતું નહીં. તમે એ વાર્તાને ઓય ઓય લપકો ભરો, ઓય લપકો ભરો પેલા કૂતરાની ગોળી.
હવે હું પાણી પીને આવું.
આવો આવજો
હા, હું ખાઈને આવું.
આવજો જો.
આવજો.
તમે તરત ખોટું લગાડો છો. વાઢજે લે છોકરા.
આ તો માનતા જ નહીં, ભૂખ લાગી.
મોન્યું વહેલું મોન્યું મેં તો. હટ
પતી ગયું.
હટી ગયું.
હાવ.
ઓલે થા ઓલે થા ઓમ.
એટલે કાકા, આ તાપ છો, હવે ચા બા તો મંગાવો.
હા, એ તા આવા તો હો ઘડીક વાત.
આ જોડે પાર્લે મંગાવજો,
બધું બધું મંગાવ.
થોડું કોડે રખાવજો.
એ હા, તું ભારમલ કેમ આવ્યો અમારા ખેતરમાં?
તમારા ભાઈને બોલાવો.
ભાઈને બોલાવો નહીં, તું અમારા પગર સામે પગ ઘાલ્યો છે.
પણ તમારા ભાઈને તો પેલા બોલાવો, હું વાત કરું બધી.
લા સેતુજી,
હા, ચ્યા છે
એ આપણો દુશ્મન.
લે બાળમો.
વો ઉભા રહો. એ આવતો ઓય આય. હે એમ
લે તમે ત્રણ ભાઈઓ અમારા ખેતરમાં ચોથી આયા?
અરે સેતુજી, તમે વાત તો સાંભળો.
હમણાં જ કાઢી ના દે તું. તને બંદૂક મેં શું કરવા આલી હ?
દાદુ કાકા વાઢી નાખ.
અરે અરે છોકરા
કાપો લે હોય ને.
એ શાંતિ રાખો.
છોકરા શાંતિ રાખ.
એ હું ચૂંટણીમાં ઉભો રહ્યો, તમારે મને વોટ આલવા પડશે, વિજય બનાવવો પડશે. હું તમારા ઘર સુધી રોડ લાવી આલે, સંડાસ બાથરૂમ બધું બની આલે તમને.
અલ્યા સંડાસ બાથરૂમ જાય એવું તો લોટ છે અમારો ખરાબ હતો.
આ જોઈ લે ઓમ, તારે જવું છે?
પણ આ તો કહેવત નહીં કે ઘરની આબરૂ અને ઘરમાં જાજરૂ.
એ જાજુ તારા ઘરમાં બનાવજે.
હે હું તો કહું તમે મને વિજય બનાવજો.
હા, ઘરજે આયો તું હવે મારા ગધાડાને બાપ કેવા.
આ આવું પડે એવું હતું એટલે આવ્યો છું તમારા જોડે વોટ ને.
એ બધું તો ઠીક છે, પણ આ સસુંદર કોણ છે?
હા, સસુંદર નહીં, એ અમારી ટીમનો માણસ છે. મને ગુજરાત પોલીસ માંથી માણસ મળ્યો છે, આર્મી વાળો ભાઈ.
હા, અત્યારથી મળી ગયો એમ ને.
વાહ, એટલે અમાર જોડે જ રહ્યા ભાઈ અમારો.
એટલે
જોયું, આ જીવીનું રાશ એટલું તો ગોમ વાળાનું રાશ તો આપણે વોટ માગવા ના જવું પડે, વોટ આલવા આવવા દીધા.
એ તારો ભાભીની વાત ના કરે પાછા હોય, બધા ઉભા મારે આબરૂ ના જાય, વાતો કરે બોલે નહીં, એની વાતો ના લાવવાની હોય.
હા,
કોંતીજી, આ ત્રણ ભાઈઓને ઓથી જીવતા નહીં જવા દેવાના.
હા, બદલો છૂટો.
તમે તાર લ્યો, ઉભા રહો, તમારે મારવા છે ને, લ્યો મને મારી લો, પણ તમે મને વોટ આલજો.
અરે અરે ભારમલજી, તમારું મગજ ગરમ છે, થોડું ઠંડુ રાખો.
લ્યો, એમ નહીં કેતો હું, એમ હા તે હું વોટની જ માગણી કરું છું.
આપણા વોટ માગવા આવ્યા
તમારે મને મારો હોય તો કાપી નાખો લ્યો, પણ તમે મને વોટ આલજો કહું.
હા,
કા કાપી નાખો.
વોટ ના ના, એટલે શાંતિ રાખો. એટલે તમે શેને વોટ લેવા આવ્યા છો?
હું ઉભો રહ્યો છું વિધાનસભાની ચૂંટણીમાં ધારાસભ્યમાં.
બરાબર.
એટલે કોંતીજી, આ ભારમલિયા ચિયા ટિકિટ આલી વળી?
હા, એ હાથે ને હાથે એને ટિકિટ કોણ હાલે?
લે તું મને બનાવવા નીકળ્યો છે?
બનાવવાની વાત નહીં કરતો, આ ફોનમાં જોઈ લો, એ આ મારી એન્ટ્રી જોઈ લો સર.
લે ઓવે,
ભારમલજી ધારાસભ્યમાં ઉભા રહેલા છે, આ ટિકિટ નંબર જોઈ લો.
એ તો બધું ઠીક છે, પણ અમારું કોમ કરવું પડે તો તને વોટિંગ લાવશું.
તમે કહો તો તમારી ગાય થઈ ગઈ.
તમે
હું તમે કહો ખાલી મને શું કામ કરવાનું છે.
લે કોંતીજી આમ આવજો. હવે ઓને વોટિંગ લેવો છે એટલે પેલા ઘઉં વઢાઈ દો બધાય, પછી બધું કોમ કરાવો, પછી વોટ આલે.
એ બરોબર
ચો વોટ આલવો છે, પેલા કોમ તો કરાવો.
ઉલાડીને પડતો કરો.
હલો વાપડો ભારમલ, આપણા ઘરના કેટલા વોટ છે તને ખબર જ છે.
હા બોલો બોલો. હા હા, ઉભો 70 થી 80 વોટ તમારા ખરી.
હા, તો અમારા કોંતીજી નું કેવું એમ છે
એસી.
હા
કે આ તમે ત્રણ ભાઈઓ થઈને અમારા બધા ઘઉં વાઢો હડો.
હા, હું કહું વાઢું?
હવે આપણે ઘર જ છે તો કરવું પડશે, ઘઉં પણ
હા હા
હા લાવ લાવ હું વાઢું.
વાઢવા પડશે.
એટલે આ ભાઈ તમે તો પ્રજાની રક્ષા કરો.
લાવ રક્ષામાં રક્ષામાં તો અમને તમે દાંત વાળશો. લાવ હડો અમે ઘઉં વાઢીએ હો.
હડો વાઢો, આટલેથી જ ચાલુ કરો.
હા હા,
એમ એમ ચો વોટ મળે છે,
હા એ વાત સાચી. પણ તમારે વોટ મને આલવાના હો.
ચો ના છે?
હા હા, વોટ તો જવો ના જોવો,
ક્યાતુજી બરોબર ઘઉં વઢાય ને પૈસા ઉપેલ્યા લઈ અને ઉલાડીને પડતો કરો, વોટ એક આલવું નહીં.
બોલો. હા, હજી તો વાત કરવામાં હજી તો પૈસા માગવાના છે અને વોટ આલવું નહીં એમ ના કરે. એટલે એ આ સસુંદર તું પાછું કોઈ કહેતું નહીં, ના કઈ એક જ લાતે ઘઉં પડ્યું છે,
હું લઈ જાઉં આને.
એને તું લઈ જા, જા તને આઈસ્ક્રીમ ખવડાવે.
એવા ઘરથી વાઢવા મંડ્યા ગરજ કરજ.
તો ભાઈ વોટ તો એમ એમ મળે છે
હરખું વાટો લે, હરખું વાટો.
હરખું જ વાઢીએ છીએ ભાઈ.
અને એક એમ દોણો ઘઉંનો ભોય ના પડે.
ના પડે ના પડે હો.
હા એમ.
મેહુલ દોગ વેણાઈ લેજો. હા, એક એક લાગે.
હારી વેણો, હારી વેણો. લે સજુ કા, આ તો વાટતા જ નહીં.
એ સોમા કાકા, ચમ હળે હળે વાઢે છો?
હા,
વોટ લેવાના છે, તમારા ભાઈને ખબર છે ને?
ઓવે હા હા હા, વાટો છો.
હા તો હટ કરો.
આમ કા હમ વાઢો.
હજુ તો પેલું ગાયોનું ને ભેંસોનું સોણ ઉપાડવાનું છે.
અરે બધું ઉપાડી લેશો.
ભયાની હેરમાં આયા છો તમે, એ વાઢો હવે.
આ વાઢા રહ્યા.
એ તો ભાઈ કોમ કરવું પડે.
અમારો આર્મી વાળા જઈ ગયો.
અમારો મોણસ તો છે પેલો આર્મી વાળો
એ તો આઈસ્ક્રીમ ખાવા જોશે.
આઈસ્ક્રીમ ખાવા. હા, હેડો તાણ. હવે અમે કાલ સવારે વહેલા આવશે પાહા વાટવા હો.
હે હા તો હજુ
હવે કાલ સવારે વહેલા આવશે પાહા વાટવા. અત્યારે હું અમારે પ્રચારમાં જવાનું, નકર તમારા બધા ઘઉં અમે ત્રણ ભાઈઓ ત્રણ વઢાઈ દોત પાછા.
હા હા, વાઢી જ નાખશો.
અમારા મનમાં એવું પાપ નહીં તમારા પ્રત્યે.
ના ભાઈ ના, અરે મોટ ના મળે.
અમે કાલ સવારે આવવાના છીએ, તમે કહેતા હોય તો તમારા ભેંસોનું સોણ ભરવા આવીએ. બોલો હાલ.
પત જુઓ
મન તો લેતા જો.
એને અત્યારે ભેંસોનું સોણ ભરાવો.
એ જ કરાવ.
હડો
લઈ લો.
લ્યો લ્યો, લાવ હેડો.
લાવો દાંતેડા.
આવું કે ગોમમાં એમ કે હું આ દાંતેડો લઈને હેડું સારો ના લાગુ પાછો.
હવે વાપરો, તમે કાલે ભેંસોનું સોણ ઉપાડવા આવશો એમ ને?
હા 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 હા
પણ એક કામ કરો, આ થોડું છે આજે ઉપાડતા જો. હડો.
હા, તે થોડું ઉપાડતો જઉં.
હા ભાઈ, આ તો 70 વોટ નો સવાલ છે.
સારું સારું, હેડો.
કા થતું કા 70 નહીં, 80 80.
તો 80 વોટ ભાઈ હો, તમને વિજય બનાવવા છે.
હા હા, અમન તમે તાર વિજય બનાવજો, હું તમારો વિકાસ કર્યો.
હે હા,
જાતુજી, મેં કીધી પેલી વાત ખબર છે ને, ઉલાડીને પડતો કરવાનો છે.
ચમ કને ઉલાડીને પડતા કરવાના?
હાલ ના બોલો, હાલ ના બોલો.
એ તો ઘઉં ઉલાડીને પડતા કરવાના એમ, આ ઠેસરમાં કઢાવવાના છે ને એમ.
ઓવો ઓવો. અને હોભળો ભાઈ, તમે આગળ હેડો, હું આવું શેતુજીને વાત કરીને. આગળ હેડો,
હા તમે પોકો
હાર હડો.
પોકો.
તમે પોકો. હું શું કહેતો હતો ભાઈ, આ 5000 મેલ દેજો.
હા
તમે બોલ્યા વગર મેલી જ દો. હાલ કોઈ કહેતા નહીં, હાલ મેલ દેજો.
આપણ લાવો થોડા.
બોલતા નહીં, 5000 મેલ દેજો. લે હેડો
લે કોંતજી ઉભા રહો.
હા,
હડો પેલું ભેંસનું પેલા વ્યવહાર કરીએ સોણનો.
હાલો.
ભાઈ.
એટલે મન તો લેતા જો કાકા.
એ ઉભા રહો ભાઈ, એને હેડવા દો.
હડો
હું શું કઉ છું, આ સોણ બોણ હું નહીં ભરું હો, એને ભરવું હોય તો ભર.
હા હા,
આપડા ઘેર હેડવાનું કરો.
એવું કરશો?
તાણ
આપણે ગરજ છે. હમણાં તો એને 80 વોટ લઈ રહ્યો, આપણે વિધાનસભાની ચૂંટણી જીતી જાઓ, પછી આપણે ચાઈ એના કામ કરાવવા છે.
હા,
એ આપણા તો કરશે હવે આ કામ.
એ વાત સાચી. હેડો હેડો.
હા.
હા, હું તો જોરના પોટલા ઉપાડવાના હો. પેલા એમ
બસ. લે કોંતીજી
હા
આ બાજુ આવો.
મન તો લેતા જો.
લે ભાઈ શાંતિ. લે ભારમલજી,
હા બોલો.
આ બધું સોણ ઉઠાવવા માંડો, હડો.
એ સોન તો ઉઠાવ, મારે તો ઉઠાવવા રહેવું નહીં, હું તો જઉં છું ઘેર, બરોબર?
અરે શાંતિ રાખો, આપણે ચૂંટણી જીતવાની છે, આપણે વિધાનસભાની છે.
એટલે પણ ચૂંટણી જીતવાની આવું સોણ નો બોન તો હું મારા ઘેરે કોઈ દાડ નહીં ભરતો.
હવે આપણે એક આટલો ફેરો ઉપાડવાનો છે, બાકી તો આપણે નંબર આવવાનો નહીં. પછી તો એને આપણા ઘરે લઈ જઈને ઉપડાવશો. આપણે આનું બધું ખાટો વાળી લેશે અહીંયા જોડે.
એ હારું હેડો.
હા, આપણે જીતવાની છે એટલે.
આ તમે પા ઉપડાવજો પાછા.
હડો, હટ કરો, હટ.
હા, હટ કરીએ છીએ.
ફટાફટ ઉપાડો.
એ હાવરીને લ્યો હમુ.
હા, આવરીને તો લીધું હતા.
આ જીવીની ખબર ના રાખી હોત ને તો આપણે આ ના કરવું પડે.
હા, એ વાતે સાચી.
તો જીવી મારી જીવી મારી જીવી કરી રહ્યા હતા. લ્યો આ જીવી,
લ્યો હેડો, આ નાસી આવો હવે. તો નાસી આવો હેડો,
આ પકડો, હવે કામ કરો.
લ્યો સોમા કાકા પકડો.
પકડો હેડો.
ઓય હા,
ભારમલ, ઊભું નહીં રહેવાનું.
હા, ઉભા જ રહો તાણા સોણ ભરી તપેલું બીજું આવે તાણા કા તાબકડું
લે કોંતીજી, ઓમ આવો.
બોલો.
અમને એમ એમ શું લેવા આવ્યા તારે?
ઓટો લેવા.
વોટ એમ એમ નહીં હાલવાનો. ઘરના વાહન હોય બધા બહાર કાઢજો.
હા, એ રીત કરું, હું લેતા આવું બધા વાહન કાઢું.
ના હાલ નહીં, ન જતા રહેશે. પેલા બધું સાફ કરવા દો, એ તો બધું
વાસંડું વળાવવાનું છે ઘરમાં.
થઈ ગયું ને, થઈ ગયું.
કરવાનું છે. અરે ટોપી, એ ભારમલજી, આ ટોપીને કોમ કરાવો.
લ્યો હેડો સાફ પકડ્યો. ના, એ કોમ નહીં કરે, અમારા આર્મી વાળો માણસ એ ભાઈ કોમ નહીં કરે.
એ તો અમારા આર્મી વાળો.
એ ગુજરાત સરકાર નો કોમ છે. જો એ રહ્યો કોક તમારે ગોળી બતાવી દે છે, બંદૂક બતાવી દે એટલે એમાં ખબર પડે તું કોનો માણસ છે. બંદૂક બતાવી દે, વધારે બોલશો ને તો પહેરાઈ દેશે પાછો.
આ એ તો ખાલી મજાક કરે છે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. એ તો ખાલી બીભરાવાના છો, મારી ના દેતા પાછા. એ ભરાઈ દો. લ્યો હવે અમે જઈએ છીએ, બરોબર?
હે
અમે જઈએ છીએ, સોણ ભરાઈ ગયું છે.
લે, ચો ભરાણું છે હજુ?
આ બધું સાફ તો કોણ મારા બાએ કર્યું તાણ?
હવે થોડોક ભરો.
ભર ભાઈ ભર, ના ખબર છે ને વોટ લેવાનો છે.
ભરો તમે, એ ભરો કાનું આમ
80 વોટનો સવાલ છે.
આ તમારી જીવી મારતી તો નહીં ને?
અરે ભાઈ, એ તમારી જીવી છે, હોજે લઈ જજો.
ઓહો, મારી જીવી હોય ચોથી ગુડણી નહીં મારે તો લઈ જાઓ.
કામ હું વાસંડો લેતા હું વળાવા ઘર પેલું.
હેડો.
લેતા આવો. કામ મને ઉપડાવો.
લેતા.
હા,
અને પાછા ચૂંટણી જીતી ના આવે તો શું કોઈ કોમ કરી આવશો કે પછી રોમ રોમ?
તમે ઓવો ઓવો તમારા ઘરના નળિયા પાડી નાખવાના છે, પાડીને નવા બનાવવાના છે મકાન એમ.
હે તો બરોબર.
તમારા ઘરે હાવ તળિયામાં થળિયામાંથી પાડી નાખવાના છે, નવા બંગલા બનાવવાના છે.
ભયા, તો ઘર રાખવાના વગરની વાત છે.
હવે આપણને ખબર છે ચો જીતીને આવવાનું છે, અને કોઈ ટિકિટ ના આલે આવવાનું.
સાચી વાત, પડતો જ કરવા હુલાડી.
એટલે કાકા, તમે હામડો વાળીને કાલ ઘર ચોકન મેલ્યો.
આ પડ્યો પતરી.
તમે લો હેડો, નાસી રહ્યા જોઈ લો, બરોબર?
પછી હવે નાખી રહ્યા હો.
હા, એ તો બરોબર છે, પણ વાપરો, અમારા ઘરના 80 વોટ છે, ખબર છે ને?
હા હા, 80 વોટ છે, ખબર છે.
એટલે હવે છેલ્લું કામ કરતા જો,
શું છે હવે છેલ્લું કોમ પાછું?
આટલું થોડું વાસણડું વાળી દેજો.
એ વાળી દેજો ભાઈ, જો હેડો, વાળી દો હેડો.
હડો હડો,
ટિકિટ તમારે છે કે અમારે પાસે છે?
ઓહો, અલે આયરા ગોમ વાળા મારા નહીં થતા, તમે તો મારા ભાઈઓ મારા થો.
એ તો બધું ભાઈ તમારે જોવાનું.
લો હેડો, આટલો ભાઈ ઝાડુ મારજો ફટાફટ હેડ.
આ પડી વાસંડી.
આ રહ્યો.
હવે એક કોમ નહીં કરો હાલ હો, ચૂંટણી માં આયા છે બધું કરશો પછી.
આ તો છેલ્લું કામ. હડો,
હારું પાડ દો હેડો ભાઈ.
આ તો મનવળ આવે રહ્યા.
આ એ તો બરોબર છે. ભારમલજી,
હા
અમારા ઘરના 80 વોટ છે, ખબર છે ને?
ઓ 80 80
બસ મેલ તો હવે હવે.
ના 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 ના, લાવો લો, તમારા મોટા ભાઈને કહો થોડું આ બાજુથી વાળી નાખે.
વાળો વાળો, એ તો હું વાળી દઉં, તમે જોવો ને આમ.
હા, વાળી દો.
લ્યો તમારો અમે તમારે આરોટે એવું થઈ ગયું, આરોટો હવે લ્યો.
બોલવામાં મર્યાદા રાખજો પાછા.
આ એમ નહીં પણ ચોખ્ખું થઈ ગયું, તમારે બેહવું હોય બેહાય એમ કહું હોજે.
હા, એમ ચોખ્ખો બોલો, આપણે જીતવાનું છે.
બરોબર.
હા હા, લ્યો હેડો, વડાઈ ગયું.
હોય. હા બસ બરાબર મેલ દો.
લ્યો હેડો, હવે અમે જઈએ છીએ હો.
અને વોટિંગ કઈ તારીખે છે?
વોટિંગ છે આપડે, ઓમ આવજે લે. શી તારીખ કીધી હતી બે તને વોટિંગ ની?
હવે એમ કહો બરો કે જે તારીખ આવશે એટલે અમે તમારા પાસે વળી પ્રચાર કરવા આવશે.
હા, હવે એમાં કેવું છે કે તારીખ હજુ આવી નહીં, આગળથી અમારી તારીખ આવશે એ પ્રમાણે તમને કહેશો અને પ્રચાર કરવાનો છે અમારે.
એટલે ટિકિટ હજુ હવે મળવાની છે એમ ને?
ઓહો, ટિકિટ તો આ બે દાડામાં ફાઇનલ થઈ જશે.
ભયા પેલા વાહન કાઢું હું. આ એક કોમ બાકી રહી ગયું.
ના હવે કોઈ શું છે
છેલ્લું કામ છે,
છેલ્લું
હજુ તમારે શું રહી જાય છે?
કશું વધારે તો નહીં, ખાલી ઘરના વાહન ધોવાના છે.
લેતા આવજો હેડો,
જા લે,
હું જઉં.
તમારે લાવવાના.
તમે ઓય ઉભા રહો તો લાવે. હાલ લેતા કોણથી.
બંદૂક હારી રાખજે હો, વધારે એવું લાગે ને તો એ ઉડાડવા થાય હો ને, તૈયારી સાથે જ રહેજે તું.
થોડું બોલજો, પેલા હોભળી ના જાય.
લ્યો કશી નાખો.
હવે જો અમારે વાહણ બાહણ કોઈ કહવા નહીં, ચૂંટણીની વાર છે ને, અમે પછી આવશો.
અરે અરે અરે, એ બે કોમ હારો, આટલા બધા કોમ કરે, આપણે એક જ કોમ બાકી રહ્યું છે હવે.
હાલો તો એક તમે ધોઈ નાખો, બધું મને હાલો છો તો.
ઓય ઓય, કુટુંબના 80 વોટ છે, ખબર છે ને?
લ્યો ધોઈ નાખો હેડો.
લે આ કોંતી જો માં આપણા કુટુંબના તો 5 જ વોટ
બોલો.
કાઢ દો પાણી.
છે,
એ તો ત્યાં ઉલાની પડતા જ કરવાના છે,
ખાલી ગપ્પુ જ મારવાનું એમ ને?
આપણે જીતાડવાના નહીં.
લો હેડો, એ આ તમારું ધોવરાઈ ગયું. લો હેડો, હવે અમે જઈએ છીએ, હવે જઈએ છીએ.
જવું છે હવે, છેલ્લું કોમ છે.
હવે કોઈ નહીં થાય, તમે તાર રહો.
અરે સેતુજી, અરે અરે, રાખો રાખો, અરે અરે, પાછા લાવો પાછા. તમે છેલ્લું કામ કરી કરીને આખા ઘરનું કામ કરાય બરું સેતુજી.
તો હવે તમે અમારે ગાય ભેંસો ધોઈ નાખો એટલે વોટ કરશું.
અરે અમારે હું બોલા લાવું એમ.
વોટ એમને જીતવાના છે.
ત્યાં ભેંસો ધોઈ નાખો, 80 વોટ છે મારા ઘરના.
80 વોટ નો સવાલ છે.
આ તો પેલા તો જતા રહ્યા, ભેંસો ધોવા તો રહ્યા નહીં.
કશું વાંધો નહીં, હાલ આપણે હડો, હજુ એમને ટિકિટ લેવાની બાકી છે. આપણે ઘરના 80 વોટ છે કુટુંબ.